નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરીથી આપણે ધોરણ 9 વિષય સંસ્કૃત માટેના વિડીયો માટે આપણે અહીંયા રજૂઆત કરી રહ્યા છીએ. મિત્રો, આ બીજા સત્રના આપણા બીજા વિડીયો તરીકે ધોરણ 9 વિષય સંસ્કૃતમાં પાઠક્રમ છે 13. 13મા પાઠની અંદર એના શીર્ષકની પહેલા સમજી લઈએ કે પાઠનું નામ શું છે. દિષ્ટયા ગોગ્રહણમ સ્વંતમ, એટલે કે સદભાગ્યે ગાયોનું અપહરણ સુખાંત થયું છે. હવે આ જે ગદ્ય પાઠ છે આપણો, આ ગદ્યનું કથાનક ક્યાંથી લેવામાં આવ્યું છે, એનું મૂળ કથાનકના રચયિતા કોણ છે, એના રચયિતા યાની કે આપણા જે મહાકવિ છે એ મહાકવિએ એનું કથાનક ક્યાંથી લીધું છે, એનો સામાન્ય પરિચય પહેલા આપણે મેળવી લઈએ. તો મિત્રો, આ ગદ્યનું લખાણ જે કથાનક છે એના રચયિતા મહાકવિ ભાસ છે. મહાકવિ ભાસના વિશે જેટલું કહીએ તેટલું ઓછું છે, કારણ કે સંસ્કૃત સાહિત્યની અંદર અનેક પ્રકારના જે કથાનકોની સાથે સાથે સામાજિક દૃષ્ટિએ એ વખતની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને અનેક સમાજ સાથે જોડાઈને આ જે મહાકવિઓએ કામ કર્યું છે, એમાં મહાકવિ કાલિદાસને રચેલા નાટકો પછી જો કોઈ નાટકોની અંદર નાટ્યકલામાં શ્રેષ્ઠતાની દ્રષ્ટિએ જો કોઈનું નામ લેવાનું થાય તો એ મહાકવિ ભાસ છે. આ મહાકવિ ભાસની સામાન્ય દ્રષ્ટિએ સંસ્કૃત સાહિત્યમાં મહાકવિ ભાસની જે કૃતિઓને આધારે એનું નામ ખૂબ જ મોખરે છે. એમની એક નહીં, બે નહીં, ત્રણ નહીં, અનેક કૃતિઓ રચી. એમાં નાટ્યકૃતિ તરીકે સંસ્કૃત સાહિત્યમાં ખૂબ જ પ્રચલિત બનેલા છે. આ સંસ્કૃત સાહિત્યની નાટ્યકૃતિઓની અંદર એમની જુદા જુદા વિષયો પર, વિષય યાની કે મૂળ લખાણ સંસ્કૃત પર, પણ સામાજિક બનેલી ધાર્મિક બાબતોને ધ્યાનમાં રાખીને જે નાટકો રચ્યા છે, એમને રચેલા કુલ નાટકોની સંખ્યા 7 છે. 7 નાટકોના એમના આ સંગ્રહને એ વખતે ભાસ નાટ્યચક્ર તરીકે ઓળખવામાં આવેલું છે.
ભાસ નાટ્યચક્રની અંદર આવેલી સાત કૃતિઓનો આધાર એમને મહાભારત, એટલે કે મહાભારતના કથાનકમાંથી એમને છ કૃતિઓ એટલે કે નાટ્યકૃતિ લખેલી છે. રામાયણ પર આધારિત બે કૃતિઓ લખેલી છે. કૃષ્ણચરિત પર આધારિત બે કૃતિઓ લખેલી છે અને ઉદ્દયન કથા પર આધારિત એમની બે કૃતિઓ છે. આ સિવાય અન્ય સમાજને ધ્યાનમાં રાખીને એક કૃતિ એ કાલ્પનિક બાબતોમાં લખેલી છે. આમ કુલ સાત કૃતિઓની રચના આપણા મહાકવિએ અહીંયા કરેલી છે. કવિ વિશેના પરિચયમાં હજુ થોડીક એક વધારે સમજણ આપી દઉં કે ભાસ નાટ્યચક્રમાં રચાયેલી નાટ્યકૃતિઓમાં કેટલાક કવિઓની અંદર મત મતાંતરો ઊભા થયા, મતભેદ પણ થયા છે. એ મતભેદ પાછળનું મુખ્ય કારણ કે આ સાતે સાત કૃતિઓ ખરેખર ભાસની છે કે કેમ, એ અંગેની ચર્ચામાં ઘણા લોકો ભાસના પક્ષમાં હતા તો ઘણા ભાસના વિપક્ષમાં હતા, યાની કે એ ભાસની નથી એવું કહેવા માટે એ લોકો તૈયાર હતા. એના કારણે આ રચનાઓ પાછળના સર્જનના માટે એના ખરેખર રચયિતા કોણ છે, તો રચયિતાને ધ્યાનમાં રાખીને જે સમસ્યા ઊભી થઈ છે એ સમસ્યાનું નામ છે ભાસ સમસ્યા. એટલે વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર આપણા સાહિત્યને ધ્યાનમાં રાખીને આ પાઠમાંથી જે પ્રશ્ન પૂછાય છે કે ભાસ સમસ્યા એટલે શું, તો તમારે બે જ વાક્યમાં આનો જવાબ આપવા માટે એ રીતે નોંધ કરજો કે ભાસની રચાયેલી રચનાઓ પ્રત્યે કવિઓમાં ઊભા થયેલા પ્રશ્નની ભાસ સમસ્યા કહે છે. આટલામાં પણ ચાલી છે. ભાસ નાટ્યચક્ર એટલે શું એવું પૂછે તો જુદા જુદા ધાર્મિક ગ્રંથો પર આધારિત ભાસે લખેલી સાત કૃતિઓને ભાસ નાટ્યચક્ર કહે છે. આ થઈ ભાસ અને ભાસના જીવન સાથે સંકળાયેલી એની નાટ્યકૃતિઓની વાત. હવે મિત્રો, આજે આપણે જે ગદ્ય તરફ આગળ વધી રહ્યા છીએ, આ ગદ્યનું જે ટાઇટલ મેં પહેલા તમને ધ્યાન દોરાવી દીધું કે મહાકવિ ભાસે લખેલા જે ત્રિઅંકી નાટક છે એ ત્રિઅંકી નાટકનું નામ છે પંચરાત્રમ. શીર્ષકને બરાબર ધ્યાનમાં લેજો, કારણ કે અહીંયા આપણે પેટા પ્રશ્ન પણ આ રીતે ધ્યાનમાં લેવાનો છે કે ભાઈ ભાસની ત્રિઅંકી નાટક એમાં આપણું આ કથાનક કયા નાટકમાંથી લેવામાં આવેલું છે. તો પંચરાત્રમ મહાભારતના કથાનક પર આધારિત જે છ નાટકો છે એમાંનું આ એક ત્રિઅંકી નાટક છે જેનું નામ છે પંચરાત્રમ, યાની કે પાંચ રાત્રિનો સમય. પાંચ રાત્રિના સમયના સમૂહને ધ્યાનમાં રાખી એના કથાનકને અહીંયા જોડવામાં આવેલું છે. સાથે સાથે મિત્રો, પંચરાત્રમમાંથી લેવામાં આવેલો અહીંયા આપણો જે અંશ છે એ પણ એક બહુ જ જુદી જ રીતે રજૂ કરવામાં આવ્યો છે. મહાકવિ ભાસ આ કથાનકના સમગ્ર અંશ દરમિયાન મૂળ મહાભારતના કથાનકને થોડોક જુદી રીતે રજૂ કરે છે. સામાન્ય રીતે મહર્ષિ વેદવ્યાસજીના મહાભારતને ધ્યાનમાં રાખીને જો આપણે જોઈએ તો જાણીએ છીએ કે એમણે રચેલા મહાભારતના પાછળના પ્રસંગોમાં, યાની કે પાંડવોને જ્યારે અજ્ઞાતવાસ આપવામાં આવ્યો, એમના વનવાસ પછીના વાત કરીએ તો અજ્ઞાતવાસની અંદર રહેલા પાંડવો સાથે દુર્યોધનની અને મામા શકુનીની પૂર્વ શરત હતી જ કે જો એક વર્ષ દરમિયાન આ લોકો અજ્ઞાતવાસમાંથી પકડાઈ જશે તો ફરીથી એમને 12 વર્ષ માટેનો વનવાસ શરૂ થશે. આ મૂળ મહાભારતની વાત છે. સાથે સાથે અહીંયા મહાકવિ ભાસે આ કથાનકને થોડુંક જુદું કરીને એના મહત્વના ઉદ્દેશ્યને ધ્યાન રાખીને કહું તો મહાભારતમાં થયેલા કુરુક્ષેત્રના મેદાનમાં જે લાખો મેદની, લાખો સૈનિકો એકબીજા સાથેનો સંહાર કરીને લોહીની નદીઓ વહેડાવી હતી, એના કારણે થયેલા માનવ સંહારની જે લોકો પર અસર હતી, એ અસરને, માનવ સંહારની આપણા કવિએ બિલકુલ ત્યાંથી દૂર કરી દીધો છે. એટલે કે હકીકતમાં મૂળ મહાભારતમાં જાણીએ તો ગમે તેટલું સમજાવવા છતાં દુર્યોધન પાંડવોને એમના હકની એક સોયની અણી પર મૂકી એટલી પણ જમીન આપવા તૈયાર નથી. આ મૂળ મહાભારતનો પ્રસંગ છે. આ પ્રસંગને ધ્યાનમાં રાખીને જોઈએ તો અહીંયા કથાનક ભાસે થોડું બદલી નાખ્યું છે અને એ બદલી નાખેલા કથાનકમાં એવું કહેવામાં આવ્યું છે, તેના મૂળ કથાનક પ્રમાણે જો એના વાતને કરીએ તો એકવાર જ્યારે કૌરવો અજ્ઞાતવાસ દરમિયાન છે, સોરી, કૌરવોએ અજ્ઞાતવાસમાં પાંડવોને મોકલેલા છે, એ જ દરમિયાન કૌરવો પોતાના ત્યાં વિરાટનગરમાં એ એક યજ્ઞ કરે છે. કૌરવોએ કરેલા આ યજ્ઞની રજૂઆતમાં આમંત્રિત લોકોમાં ગુરુ દ્રોણાચાર્ય પણ ત્યાં આવે છે, કૃપાચાર્ય પણ છે. અનેક આચાર્યોની હાજરીમાં યજ્ઞ સંપન્ન થાય છે. યજ્ઞ સંપન્ન થતા ગુરુ દ્રોણને દક્ષિણામાં કંઈક આપવું પડે. એ દ્રષ્ટિએ જ્યારે કૌરવોના એટલે કે દુર્યોધને દક્ષિણા આપવાની વાત કરી ત્યારે ગુરુ દ્રોણે દક્ષિણા સ્વરૂપમાં એવું કહ્યું કે પાંડવોને એમના હકનું અડધું રાજ્ય સોંપી દો. ત્યારે ભીષ્મ પિતામહના કહેવાથી અને મામા શકુનીની ચોક્કસ શરતોને આધીન દુર્યોધન પાંડવોને એમના હકનું રાજ્ય આપવા તૈયાર થઈ જાય છે. મિત્રો, અહીંયા બરાબર સમજી લેજો, મૂળ મહાભારતમાં દુર્યોધન એમને સહેજ પણ વસ્તુ કે મિલકત આપવા તૈયાર નથી. એ કથાનકની ભાસે થોડીક શરતોને આધીન રાજ્ય સોંપવાની તૈયારી બતાવી છે. તો આ એક વિચાર દ્રષ્ટિને બદલીને માનવ સહન અટકાવવાનો ભાસે અહીંથી પ્રયત્ન શરૂ કર્યો છે. પૂર્વ શરત પ્રમાણે એમાં એવું છે કે શકુની મામાએ શરત મૂકી કે અમે પાંડવોને તો અને તો જ રાજ્ય પાછું આપવા તૈયાર છીએ કે જો અજ્ઞાતવાસમાં રહેલા પાંડવોની 5 રાત્રિમાં બહાર મળવી જોઈએ. તમે 5 રાત્રિમાં જ અજ્ઞાતવાસમાં રહેલા પાંડવોને અમારી સમક્ષ રજૂ કરો અને જો એ આવી જાય તો એ શરતને આધીન અમે તમને રાજ્ય આપવા તૈયાર છીએ. મિત્રો, આ 5 રાત્રિ એ જ આપણા નાટકનું નામ છે, પંચરાત્રમ. એટલે કે શરતને આધીન 5 રાત્રિમાં અહીંયા આ કામ થવું જોઈએ. હવે આ શરતને આધીન અજ્ઞાતવાસમાં રહેલા જે આ પાંડવો છે એમની સુધી આ વાત પહોંચે છે કે દુર્યોધને આવી શરત સાથે રાજ્ય સોંપવાની તૈયારી દર્શાવી છે. એના કારણે વિરાટ રાજાના ત્યાં રહેલા અજ્ઞાતવાસમાં રહેલા પાંડવોની એક સરસ મજાની યુક્તિ ઘડવામાં આવે છે અને એ યુક્તિ પ્રમાણે અહીંયા ખાસ કરીને દ્રશ્યની અંદર મહત્વની બાબત છે કે વિરાટ રાજાના ત્યાં અજ્ઞાતવાસમાં રહેલા બલ્લભ યાની કે ભીમ એ બલ્લભ તરીકે હોય છે અને વિરાટ રાજાના ત્યાં બૃહન્નલા તરીકે રહેલો અર્જુન એ સક્રિય બને છે. અને આ દરમિયાન ભીષ્મ પિતામહના કહેવાથી કૌરવો વિરાટ નગર તરફ કૂચ કરીને વિરાટ રાજાની ગાયોનું અપહરણ કરે છે. જો મિત્રો, આપણું શીર્ષક અહીંયા આવે છે, ગાયોનું અપહરણ, એટલે શબ્દ છે કે દિષ્ટયા ગોગ્રહણમ, ગાયોનું અપહરણ અને સ્વંતમ સુખાંત થયું છે કે ખરેખર રીતે પૂર્ણ થયું છે. તો ગાયોનું અપહરણ કરે છે. એ અપહરણ કરવામાં સાથે અભિમન્યુ પણ હોય છે. હવે આ વિરાટ રાજાના ત્યાં રહેલા પાંડવો આ ગાયોના અપહરણને અટકાવવાનો પ્રયત્ન કરે છે. એ અટકાવવા માટે અહીંયા હમણાં કીધું એમ બલ્લભ સ્વરૂપમાં રહેલો ભીમ, બૃહન્નલા તરીકે રહેલો અર્જુન સક્રિય બને છે. કૌરવ સેનાને હાંકી કાઢે છે. કૌરવ સેના પાછી જતી રહે છે. સાથે સાથે એ દરમિયાન કૌરવ સેના સાથે આવેલા અભિમન્યુને એ પકડી પાડે છે. એમને પકડીને આ વિરાટ રાજાની સમક્ષ હાજર કરવામાં આવે છે. પણ મિત્રો, અહીંયા પણ એક મિલન જુદી જ રીતે દર્શાવવામાં આવ્યું છે.
અભિમન્યુ અર્જુનને કે ભીમને ઓળખી શકતો નથી, કારણ કે અજ્ઞાતવાસમાં જુદા જ વેશમાં રહેલા આ બે પાત્રો છે. પણ વિરાટ રાજાની સમક્ષ જ્યારે અભિમન્યુને હાજર કરવામાં આવ્યો, એ દરમિયાન અભિમન્યુ અને વિરાટ રાજા સાથે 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 ભીમ અને અર્જુનની વચ્ચે ત્રિવેટમાં થયેલા સંવાદો એવી રમૂજ રીતે ઊભા કરેલા છે કે ગમે તે પ્રેક્ષકને એમાંથી હાસ્ય ઉત્પન્ન થાય અને સાથે સાથે અભિમન્યુમાં રહેલી જે વીરતા છે એ એના સંવાદો દ્વારા એ રજૂ કરવામાં આવેલી છે. આ સંવાદોની રજૂઆત કરતાની સાથે અહીં વિરાટ રાજા અને સૌને પાંડવોની સાચી ઓળખ થઈ જાય છે. મુખ્ય ટાઇટલ પ્રમાણે આપણે જોઈએ તો 5 રાતોમાં પાંડવોની વાર મરી ગઈ અને એને કારણે અહીંયા દ્રોણાચાર્યના કહેવાથી જે દુર્યોધન પોતાનું અડધું રાજ્ય આ પાંડવોને આપી દે છે. મિત્રો, અહીં આપણે અગાઉ પણ હમણાં કહ્યું તે પ્રમાણે કે સમગ્ર નાટકોના શીર્ષકમાં ચોક્કસ કથાનકનો કોઈ સાર રહેલો હોય છે. એટલે પંચરાત્રમાંથી લીધેલા આ નાટકનું મુખ્ય કારણ 5 રાત્રિઓમાં બનેલી ઘટના, પાંડવોને ભેગા થવું, ભેગા થયેલા પાંડવો કૌરવોની શરત પ્રમાણે ત્યાં સમક્ષ હાજર થાય, ભીષ્મ પિતામહ અને શકુની આ બધાને ધ્યાનમાં રાખી અને એમને શરત મુજબ પોતાનું રાજ્ય પાછું મળે. આ પાછું રાજ્ય મળ્યું એના પરથી આપણે સમગ્ર પાઠના આખા સારાંશને આપણે જોઈ શકીએ છીએ કે કથાનકનો મુખ્ય ઉદ્દેશ શું રહેલો છે. તો મિત્રો, આપણે જાણી શકીએ કે મહાભારતના કુરુક્ષેત્રની સંગ્રામની ઘટનાઓને અહીંયા નિવારવાનો પ્રયત્ન કરેલો છે. વિદ્યાર્થી મિત્રોમાં આ એક ઉદ્દેશ્ય આવે, વિદ્યાર્થી મિત્રોમાં આ એક ગુણ સંચાર થાય, એ ગુણનું સિંચન કરવા માટે મહાકવિ ભાસે મહાભારતના સંગ્રામને બાજુ પર મૂકી દઈ કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું જ નથી એવું દર્શાવીને કોઈ પણ સમસ્યાનો ઉકેલ વાતચીતથી, સમાધાનથી શક્ય છે. તો આમ સમાધાન કરીને જે પ્રશ્નનું સમાધાન કરીને જે અહીંયા સોલ્યુશન લાવવામાં આવેલું છે એવા ગુણો અહીંયા રજૂ કરવા માટે સમાજમાં એક પ્રેરણારૂપ બને એટલા માટે મૂળ મહાભારતના કથાનકમાં થોડાક ફેરફારો કરીને કવિએ અહીંયા આપણને સરસ મજાનો ઉપદેશ આપેલો છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, ગોગ્રહણમના પ્રસંગ પર આધારિત આ કથાનકને સંપૂર્ણ રીતે તમે માણ્યો હશે, એને ફરીથી વાંચન દ્વારા સમજી લેશો.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે સમગ્ર પાઠ દરમિયાન તમારે જે હોમવર્ક કરવાનું થાય છે, આ ગૃહ કાર્યની અંદર તમને અહીંયા જે સ્પષ્ટપણે નોંધ કરીને આપવામાં આવ્યો છે એટલું હોમવર્ક તમારે કરવાનું રહેશે. સ્વાધ્યાયમાં આપેલા ટિપ્પણીમાંથી, એટલે કે દરેકે દરેક સ્વાધ્યાયની અંદર જે તે પાઠના અંતે શબ્દાર્થ સ્વરૂપમાં ટિપ્પણી આપણે આપેલી હોય છે, એ ટિપ્પણીમાંથી તમારે પુલ્લિંગ શબ્દો અને સ્ત્રીલિંગ શબ્દોની નોંધ અલગ કરવાની રહેશે, કારણ કે તમારે આપેલા શબ્દોમાં પુલ્લિંગ સ્ત્રીલિંગ અલગ દર્શાવવાનું રહેશે. બીજું, એની અંદર જ આવેલા સમાસના પ્રકારો ઓળખાવો, આ બીજો સ્વાધ્યાય. સંધિ જોડો અને છોડો, તો આ વ્યાકરણ પર આધારિત આ તમારો પહેલો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન છે કે સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર 2, 5 અને 6 ની અંદર જે તે પ્રશ્નો જે રીતે પૂછેલા છે, જે રીતે માંગ્યા છે, એમાં તમારે એના ઉત્તરો સ્વાધ્યાયની નોટબુકમાં લખીને સમગ્ર ગૃહ કાર્ય પૂર્ણ કરી તારીખ 14/12/2020 સુધીમાં શાળામાં આપી જવાનું છે. આ હોમવર્ક સંપૂર્ણ રીતે લખી અને સ્કૂલમાં જમા કરાવવું, ધ્યાન રાખજો. અસ્તુ.